નમસ્કાર દોસ્તો, તમારા મનમાં એ સવાલો થતા હશે કે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણી કે જે આજે વિશ્વમાં એમની લક્ઝરિયસ લાઇફસ્ટાઇલના કારણે ચર્ચામાં છે, પરંતુ શું તમને ખબર છે આખરે આજે અંબાણી પરિવાર ક્યા ભગવાનમાં માને છે કે એમની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે? આજે એક દિવસમાં કરોડો રૂપિયા ખર્ચ કરનારો અંબાણી પરિવાર ઘણી બધી વખત ચર્ચામાં આવે છે અને અલગ અલગ મંદિરોએ જતા હોય ત્યારે દાનના મામલામાં પણ ક્યારેય પણ પીછેહટ કરતા નથી. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈશું કે આખરે આ ધનિક અંબાણી પરિવાર ક્યા ભગવાનની પૂજા કરે છે. જાણવા માટે આજના વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો, આજે આ તમામ બાબતે અમે વિગતે વાત કરીશું કે આ પવિત્ર યાત્રાધામની મુલાકાતે દેશના સૌથી ઉદ્યોગપતિ એ ધનિક ઉદ્યોગપતિ ત્યાં પહોંચતા હોય છે. ત્યારે જાણીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. રાજસ્થાનના પવિત્ર યાત્રાધામ નાથદ્વારાની મુલાકાતે દેશના સૌથી મોટા ઉદ્યોગપતિ મુકેશ અંબાણી વખતો વખત પહોંચતા હોય છે. એમની અનેક તસવીરો સામે આવતી હોય છે, જેને જોઈને પણ સૌ લોકો માની શકે કે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હોવા છતાં પણ આજે પણ એ ભગવાનની ખૂબ નિષ્ઠા સાથે પૂજા કરે છે. શ્રીનાથજીના દર્શન કરીને તેઓ ધન્યતા અનુભવે છે. ત્યારબાદ આ વખતે પણ સમાચાર સામે આવ્યા હતા કે તેઓ આશીર્વાદ લેવા માટે આ મંદિરે પહોંચ્યા હતા, જ્યાં મંદિરને રૂપિયા 15 કરોડ રૂપિયાનું અનુદાન પણ એમણે આપ્યું હતું. આ ઉપરાંત 50 કરોડના ખર્ચે ભવ્ય પરિયોજનાની જાહેરાત પણ મુકેશ અંબાણી દ્વારા કરવામાં આવી છે. જી હા દોસ્તો, શ્રીનાથજી મંદિરની આ તસવીરો અમે તમને બતાવી રહ્યા છીએ. આ ઉપરાંત એમણે અલગ અલગ વૈષ્ણવ ભક્તોના દિલ ખુશ કરી દીધા હતા અને મુકેશ અંબાણીએ જાહેર કર્યું કે નાથદ્વારામાં યાત્રી અને વરિષ્ઠ સેવા સદન બનશે. એનો ખર્ચો લગભગ 50 કરોડ રૂપિયાની આસપાસ થાય એમ છે. આ આધુનિક આશ્રયમાં 100થી વધુ રૂમો, 24 કલાક મેડિકલ યુનિટ, નર્સિંગ, ફિઝિયોથેરાપી, સત્સંગ હોલ અને પુષ્ટિ માર્ગ પરંપરા મુજબ થાળ પ્રસાદીવાળું ભોજન ગૃહ પણ હશે. 3 વર્ષમાં પૂર્ણ થનારા આ સદન માટે યાત્રાળુઓને સુરક્ષિત અને આધ્યાત્મિક વાતાવરણ મળશે. આ કામ અંબાણી પરિવાર કરવા જઈ રહ્યો છે. જી હા દોસ્તો, તમને જાણીને નવાઈ ન લાગવી જોઈએ, કારણ કે વિશ્વમાં કરોડોપતિઓની યાદીમાં જ્યારે એમનું સ્થાન છે ત્યારે દાનના મામલામાં પણ તેઓ ક્યારેય પીછેહટ કરતા નથી. 15 કરોડ રૂપિયાનું દાન તો એમણે કર્યું હતું, પરંતુ એમની સાથે સાથે 50 કરોડના આ પ્રોજેક્ટથી પણ ઘણા બધા હરિભક્તો જે છે એમાં ખુશીની છોડો ઉછળવાની છે, કારણ કે આ પરિયોજના એમણે રજૂ કરી છે અને ખાસ કરીને અનંત અંબાણીના સક્રિય સહયોગથી તે આકાર લઈ રહી છે. મુકેશ અંબાણીએ કહ્યું, આપને ગર્વ છે કે આપણે વૈષ્ણવ છીએ, સનાતન ધર્મ અને આચાર્ય પરંપરાના અનુયાયી છીએ. મારી વિનંતી છે કે આ સદનમાં પુષ્ટિ માર્ગની મર્યાદા અને પવિત્રતા હંમેશા સર્વોપરી રહે.
આ સાથે જ અંબાણી પરિવારમાં અનંત અંબાણીના વનતારા પ્રોજેક્ટની ખૂબ પ્રશંસા કરવામાં આવી હતી અને એને વિશ્વ સ્તરે અનોખી પહેલ ગણાવવામાં આવી હતી. એમણે કહ્યું, નાથદ્વારામાં બનનારું આ સેવા સદન ભક્ત સેવાનું પ્રતીક બનશે. અહીં દરેક યાત્રાળુને શ્રદ્ધા, કરુણા અને સેવાનો સાચો અનુભવ થશે અને શ્રીનાથજીની કૃપા અને તિલકાયત પરિવારના માર્ગદર્શન હેઠળ નાથદ્વારાને નવી ઓળખ મળશે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવાર એ ભારતના અલગ અલગ મંદિરોએ જતા હોય, પરંતુ ખાસ કરીને નાથદ્વારા મંદિરમાં તે પૂજા માટે જાય છે અને ખાસ કરીને ત્યાં જ દર્શન કરીને ધન્યતાની અનુભૂતિ કરતા હોય છે અને મુકેશ અંબાણીની તમામ મનોકામના પણ પૂર્ણ થતી હોય છે. ત્યારે આપનું આ વિશે શું કહેવું છે? આપ આ મંદિરે દર્શન કરવા માટે ગયા છો કે નહીં? નીચે નાનકડી કમેન્ટ કરજો. વિશેષ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને હા, આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝની નોટિફિકેશન્સ તમને મળતી રહે સૌથી પહેલાં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ.